બાવીસ વર્ષનો એક છોકરો પંદરમી ઓગસ્ટ ઓગણીસો અઠ્યાસીમાં ગોંડલના સંગ્રામસિંહજી હાઈસ્કૂલમાં જ્યાં ધ્વજવંદનનો કાર્યક્રમ ચાલે છે ત્યાં જાય છે અને ધારાસભ્ય પોપટભાઈ સોરઠિયા પર ગોળી ચલાવે છે અને એમની હત્યા કરે છે. આ ઘટનાક્રમ આખો ચાલ્યો પછી અનિરુદ્ધસિંહ જાડેજા, જે બાવીસ વર્ષના છોકરાની મેં વાત કરી, એમને સજા થાય છે, કેમ કે આ કામ એમણે પોતે કર્યું હતું. એ સજા થયા પછી એમને ઓગણીસો સત્તાણુંમાં ટાડા એક્ટ હેઠળ સજા થાય છે આજીવન કેદની, અને પછી એમને એમની બે હજાર અઢારમાં સજા માફી માટે પત્ર લખવામાં આવે છે અને પછી એમને પત્રના આધારે મુક્ત કરવામાં આવે છે. ફરી પાછી પોપટભાઈ સોરઠિયાના જે પૌત્ર છે એમના દ્વારા સજા માફી રદ કરવા માટે અરજી કરવામાં આવે છે, સુપ્રીમ કોર્ટ તરફથી રાહત આપવામાં આવે છે અને પછી સ્ટે હટાવી લેવામાં આવે છે અને આજે આઠ વાગ્યા સુધીમાં એમને સરેન્ડર કરવાનું હોય છે અનિરુદ્ધસિંહ જાડેજાએ, અને બપોર પછી ગોંડલની કોર્ટમાં સરેન્ડર કરે છે. સરેન્ડર કરે છે એટલે એમના સમર્થકોનો જમાવડો છે એ ત્યાં ઉમટી પડે છે. આ એ જ ગોંડલ છે જેને ઓળખ મળી છે મિર્ઝાપુર તરીકેની, કે જ્યાં પાટીદાર અને ક્ષત્રિય સમાજના ઘણા બધા નેતાઓની અને ઘણા બધા લોકોનો જીવ લેવાઈ ગયો છે. એ જ ગોંડલ જેને મિર્ઝાપુરનું ઉપનામ મળ્યું છે, ગોંડલમાં આજના દિવસનો ઘટનાક્રમ બહુ જ ચર્ચાસ્પદ રહ્યો, કેમ કે ગોંડલની પોલીસ કે જે ઘણા સમયથી અમિત ખૂંટ સાથે જે થયું એના આરોપમાં અનિરુદ્ધસિંહ જાડેજા અને એમના દીકરાને પકડી નહોતી શકતી, એ જ ગોંડલમાં, એ જ ગોંડલની કોર્ટમાં આજે અનિરુદ્ધસિંહ જાડેજા છે એ સરેન્ડર કરવા માટે સામે આવ્યા. એમણે સરેન્ડર કર્યું એટલે આ આજે આખો ઘટનાક્રમ સર્જાયો છે એમાં ગોંડલની પોલીસનું નાક ચોક્કસથી કપાયું છે. એક આરોપી કે જેને પોલીસ ઘણા સમયથી શોધી નહોતી શકતી, એ આરોપી આજે એ જ જગ્યા પર, એ જ વિસ્તારમાં, એ જ પોલીસના વિસ્તારમાં આવી અને સરેન્ડર કરે છે. એમણે સરેન્ડર કર્યું, એમના સમર્થકોનો આખો કાફલો એમની સાથે આવ્યો અને એ પોલીસ છે એ આજે રાત સુધીમાં એમને અમિત ખૂંટના આ જે કેસ થયો છે એ કેસમાં એના જાપ્તામાં પણ લઈ શકે છે, એમની એ કેસમાં પણ ધરપકડ થઈ શકે છે. પણ સુપ્રીમ કોર્ટનો જે સ્ટે હટ્યો એના પછી એમને આજે સરેન્ડર કરવાનું કહેવાયું હતું અને એ પોપટ સોરઠિયા કેસમાં એમણે સરેન્ડર કર્યું. જ્યારે સરેન્ડર કર્યું ત્યારે આખો માહોલ ત્યાંનો શું હતો? સમર્થકોના જમાવડાની સાથે સાથે પોલીસ કર્મચારીઓનો જમાવડો પણ ત્યાં હતો, કેમ કે કોઈ અનિચ્છનીય ઘટના ન બને એના માટે પોલીસના ધાડે ધાડા ત્યાં ઉતર્યા હતા. ગોંડલની કોર્ટમાં એમણે સરેન્ડર કર્યું. સરેન્ડર કરી અને એમને ગાડીમાં જૂનાગઢની જેલમાં લઈ જવામાં આવ્યા. જૂનાગઢની જેલમાં જતી વખતે એને એમને કેટલો વિશ્વાસ હશે, એમણે એમના સમર્થકોને એવું કહ્યું કે ચિંતા ના કરો, પંદર દિવસમાં પાછો બહાર આવીશ. એનો અર્થ એવો થયો કે એમને બહારોબહાર કંઈક ગોઠવણ થઈ ગઈ છે કે જેના કારણે સરેન્ડર ભલે આજે કર્યું છે, પણ એવી ગોઠવણ થઈ છે કે જે પોલીસને બાકી બધા જ નિયમોને નેવે મૂકી દે અને એ આત્મવિશ્વાસ સાથે એક આરોપી કે જેના પર આરોપ છે, જેની સજા માફી રદ કરવામાં આવી છે, એમને આત્મવિશ્વાસ સાથે એવું કહ્યું કે હું પંદર દિવસમાં પાછો આવીશ, ચિંતા ન કરતા. એ જ અનિરુદ્ધસિંહ જાડેજા કે જેમના પર અમિત ખૂંટનો જીવ લેવાના આરોપ પણ લાગ્યા છે, એમના દીકરા પર પણ આરોપ લાગ્યા છે. ગોંડલની પોલીસ છે એ બાકી બધા આરોપીઓને નેપાળથી પણ પકડી લાવે છે ગણતરીના દિવસોમાં. એક આરોપી કે જે ત્યાં જ છે, જેના પર ફરિયાદ કરવામાં આવી, કેસ કરવામાં આવ્યો, પરિવારજનો કહી રહ્યા છે કે ન્યાય જોઈએ છે, એ જ આરોપીને ગોંડલની પોલીસ પકડી નથી શકતી અને પછી એ સરેન્ડર કરે છે અને એને લઈ જવામાં આવે છે. અને એ આત્મવિશ્વાસ સાથે એવું પણ કહે છે કે પંદર દિવસમાં બહાર આવશે. આ દ્રશ્યો છે ગોંડલ અને ગોંડલની કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ માટે બહુ જ સવાલ કરનારા દ્રશ્યો રહ્યા. જોઈએ કોર્ટની બહારથી શું દ્રશ્યો આવ્યા અને અનિરુદ્ધસિંહ જાડેજાએ શું ધડાકો કર્યો.
હા રાજુભાઈ, બીજું કઈ કામ કરજો, મૂંઝાતો નહીં હો. કાંઈ કાંઈ નહીં, ચિંતા ન કરતા. પંદર દીમાં પાછો.